જાઓ એટલે પછી.
શું કે મિત્રો, મજામાં? તો આજે આપણે કલાભાઈની વાડીએ ચણાના શાકનો હા છે આપણા ગોવાભાઈ, જો ચણા બેણા ફોલી દીધા. હું ગોવાભાઈ, મજામાં ને?
હા હો.
આ આપણા ભેરુબંધ કલાભાઈ. હવે મજામાં? તો આ કલાભાઈ વાયા છે ઘઉં અને આ છે રઈ. અને આ થોડુંક વાયનું બતાવી દો બેકગ્રાઉન્ડ. જો આ બાકી સાંજનો સમય છે અને ખાટલો પાથરીને બેઠા છીએ આપણે અને આમાં ચણાનું શાક બનાવવાના. આ આપણા કલાભાઈ, આપણા ખાસ મિત્ર, વાત જવા દો, ફોટોગ્રાફર કહો તોય વાંધો નહીં, ઇલેક્ટ્રિશિયન કહો તોય વાંધો નહીં, ઓલરાઉન્ડર બધાયમાં. એનું શાક બનાવવાનું છે ચણાનું શાક, બરોબર? તમને પછી દેખાડું આગળ. તો આ જો ખેતર, સાંજનો સમય છે ભાઈ, અને આ ખેતર જો, આમ જો એ લીલું સોનું હોય ને એવું લાગે. વાહ ભાઈ વાહ. તો આ તો આપણા જીવનની મજા છે, બીજી કોઈ ખરી? કુદરત સાથે જેટલા તમે રહો એટલા તમને એમ થાય કે ભાઈ હજી રહેવું છે, હજી રહેવું છે. તમને કોઈ પ્રકારની સુખ સાહેબી સમૃદ્ધિની ઈચ્છા ન થાય, કારણ કે તમે કુદરતથી એકદમ નજીક છો. આ ખેતરની મજા, વાહ ભાઈ વાહ. આ બાજુ ઘઉં છે, રાય છે, અને ઓલી બાજુ આપણે ચણાનું શાક બનાવવાનું. તમને દેખાડ દઉં ઘરને બરને. વાહ ભાઈ વાહ. આ છે ધાણા જીરું, ગાજર, ભાઈ ભાઈ. ના છે તુવેર, લીલી તુવેર. આ કૂવો પહેલાનો હતો, ઠેક જૂનવાણી કૂવો. સૂર્યાસ્તનો સમય મિત્રો, સાંજનો સમય, સાંજના સમયની મજા સમજો. બાકી <laughs> જોરદાર મોજ. હા, વાહ વાહ વાહ. આ તુવેર વાડીને મિત્રોને એક મજા હે કે તમને બધી વસ્તુ અહીંયા મળી રહે. તુવેર છે, પછી ચણા હે, બધી મજા.
હવે જીરું દે.
આ બધી વસ્તુની મજા લેતા ખૂબ મજા આવે, ખૂબ ખૂબ મજા આવે. જીવનના 10 વર્ષ તમારે કાઢવા હોય ને વધારે તો અહીંયા વાડીમાં આવતું રહેવું, ખેતર કુદરતી. તો આ છે લીલી તુવેર, જીરું અને આપણા કલાભાઈની વાડી. એવું હું તમને કહીશ કે જીવનમાં જો 10 વારા કાઢવા હોય ને તો તમારે ખેતરમાં રહેવું પડે. મતલબ કે આ જે કુદરતી મજા, આવી મજા છે ને ક્યાંય ન મજા આવે. જે આ મારું ગામ છે અને એની તમને ખેતરની મજા આવે. તો હવે પછી આપણે થોડીક મજા લેતા લેતા ચણાનું શાક બનાવશું સાંજે, એનું તમને બતાડું. બરોબર ને કલાભાઈ?
હું જાતો આવું ને લોન લેતો આવું. હું જઉં.
પોતાની?
હા, ઘરની આપણી.
વાહ ભાઈ વાહ.
આપણે લાઈવ કરવી.
હમ. તો આ અત્યારે લાકડા બધાએ ચણાનું શાક કરવા માટે મૂકી દીધા છે કાપીને. અને આપણા સુરેશભાઈ ડુંગળી કાપે છે.
દેશી ટમાટા કહેવાય, રસ લાગે.
હા,
ફૂલ.
ફૂલ ચાટ મસાલા તો મજા આવે થોડી ખવડી. દસ તાર ખાવી?
આવા ટમાટા ઓછા બજારમાં આવે.
હમ.
આ ફૂલ રસવાળા આવે.
એ વખતની નિકોનની કંપની.
ઉપર એમ કે સુપા જોવા આમ.
હમ. એટલે આમાં કઈ લાકડા બાકડા જ નાખ્યા નહીં.
તો હવે આપણે તપેલું મૂકી દીધું છે ભાઈ. સાંજનો સમય થઈ ગયો છે, વાગી ગયા છે હાથ. આપણા મિત્રો બધા લસણ બસણ બોલે જો, બાકી સુધારે સુખભા.
દૂધ લઈને આવો આવો, ચાલો. સરખું કરું. તેથી ગોળે નો થાય પછી.
હા, તો ના પેલા એ ચા હતી, બે પડી ગઈ હતી.
આપણા કલાભાઈનું કેવું છે? શું કલાભાઈ, તમે શું કહેતા હતા?
ચાર્જિંગ ખૂટે જ નહીં આમાં.
એમ?
પાવર ચાલુ કરે, બધું ફર્યા રાખે વગર ઓલા.
વાહ ભાઈ વાહ. એમ.
આ ભાઈ છે ને આપણા કલાભાઈ, એ ઓલરાઉન્ડર છે બધી વાતમાં.
પાવર થઈને ઉપર આપી દીધો, ઉપરથી પાવર.
જો એમને લાઇટનું આવડે, એમને ફોટોગ્રાફીનું આવડે. ગામમાં પહેલો કેમેરો હોય ને એ આ ભાઈ લાયા હતા. પણ એટલા બિંદાસ જોરદાર માણસ, વાત જવા દો, સમજ્યા? જો એમને સેટિંગ કેવું કર્યું, આમ જો બત્તી ફેરા રાખે.
આમ ભરતી ફરતી હોય ને કોઈ જરૂર નહીં.
વાહ ભાઈ વાહ.
પાવર વાત આપી દીધો, લાઇટનો પાવર વાત આપી દીધો.
એમ.
ભાઈ બધા વાતો પડે. જો સુખવા ચમચા કરતા મજા આવે.
તમારે કેવું
એટલા બધા બસ સુખવા, બસ બસ, તીખું થઈ જાય છે.
અરે નો
અરે
મરચા ઠોકતા જ નહીં સારકા.
થાય, નો થાય. હા હા,
બે મરચા નાખજો ક્યાં વાના.
એ
આઈનું સેટિંગ કરી નાખો. આઈનું આઈનું આઈનું
અહીં નાખ્યું મરતું થવું જ પડે. બાબા ચમચા કરતા મજા આવે.
તો હવે ડુંગળી પછી વારો આવ્યો છે ટમેટાનો. હું ટમેટા નાખું છું.
પૂરા ફુવાર પાણી ઓલામાં જ થઈ ગયું.
ટમેટા નાખી દીધા.
ના ઓલા ભાઈ છે ગોરા.
અને હવે સુખભા તૈયાર કરે છે મસાલો નાખવાનો, એ આપણે જોવી. તો આ જો મસાલો તૈયાર કરે છે સુખભા. શીરો છે ને મસાલો ભેગો છે.
ધાણા જીરું, હળદર, લસણ પેસ્ટ,
વાહ વાહ. હળદર, લસણ પીસ,
લીલું લસણ,
લીલું લસણ.
આ મસાલો થઈ ગયો તૈયાર. હવે મસાલો નાખશે અંદર.
છે જ નહીં યાર.
એમ આ મસાલો છે ચણાના શાકનો રેડી. તો જો આપણા સુરેશ છે ને, એને એક મસ્ત કમાલ કર્યો. સુરા બતાવી દો હાથ બનાવટી ચમચો. સમજો, વૈજ્ઞાનિક અહીંયા જ છે બધા.
બાપુજીનું
મસાલો નાખી દીધો અંદર. સુખભાઈ નાખી દીધા ચણા. સુખભા કેટલી વાર લાગે ને આમ ઓલું કરતા?
તો વાર લાગશે.
એમ આ ચણા હે, ચણા તો બનતા વાર લાગશે.
ખબર નહીં હોય હો એવું.
સાચું નામ
ત્યાં સુધી આપણે થોડોક નાસ્તો બાસ્તો કરીએ. જોડે જોડે ટમેટા ખાવાની મજા.
લાવો પોરો ખાવા લાવો. શું બાકી પાણી પીવો પૂરું.
નહીં ના બેન, જોશ ના બેન હાલે.
તો આ જે અવાજ આવે ને એ વાડીનો ઓલો પાવર મૂક્યો હે કે જેથી કોઈ જનાવર આવે નહીં, એનો અવાજ આવે છે, તમે જોઈ શકશો.
એ હા, ના નહીં ના બેન, જોશ ના બેન હો, ભૂલી ગઈ.
આ જો આપણું લોકેશન, જે જગ્યાએ આપણે ચણા બનાવીએ અત્યારે. આપણે સુરાભાઈ ખાંડે હે, સુખબા ધ્યાન આપે એમાં.
એટલું જ કામ છે આપણે બધા.
વાહ ભાઈ વાહ,
વિક્રમ બંધ ચમચો વતાડો આજનો.
વાહ ભાઈ વાહ. આપણું ચણાનું શાક થઈ ગયું તૈયાર.
હજી છે રસો.
રસો હે હજી હા.
તૈયારીમાં તમે બતાવો, ચમચો લાવો, ચમચો આવો તો, આવો તો.
સુખબા બે પડીકા નાખવાનો નહીં રહ્યો.
વાહ વાહ.
સાચા હે.
થોડા કાસા છે.
બસ લો, શું સોટે?
ઓલ તો તે એમનેમ લઈ લીધું. હા, ઓલ તો તે એમનેમ લઈ લીધું.
હે, ઓલ તો બહુ નો તો.
વિક્રમ દર્શન નો છે કરો.
થઈ ગયું આપણું ચણાનું શાક તૈયાર.
ભલે શેકવાનું તોય તમ.
બસ બસ.
વધી ગયો. હાલો હવે મૂકવા મને કઈ.
લઈ જો.
હાલે રોટલા મૂકો કાઢી લઈ ગયો.
હાલે ભાઈ.
મારે કમ્પ્લીટ કરે.
વિડીયો ઉતારે, ખબર પડે પાપડ શેકે હે, રોટલા શેકે હે.
પાપડ પણ એટલે બધા નથી શેકવા. હા.
એ પાંચ પાંચ કોઈ પાપડ ખાતા હશે.
ખવાઈ જાય, ખવાઈ જાય.
ગોભાઈ ડીશ ઘટી.
શું ના મારા આમાં મેં માગ્યું તું આમાં.
એમાં ગયું એમને.
એ લાવો મારી ભાઈ, આલા.
શું ના ભાઈ.
હા ભાઈ, ના લે એ માલતા જ વાત કરે. હા.